G9 apex group દ્વારા આ વખતે Surat એરપોર્ટ સામે અવધ કોપર સ્ટોન નજીક 2 લાખ સ્ક્વેર ફીટ જેટલી વિશાળ જગ્યામાં બે એસી ડોમમાં નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. G9 apex ગ્રુપના હિરેન કાકડિયાએ જણાવ્યું હતું કે આ વર્ષે G9 group દ્વારા કેદાર ભવ્ય, મ્યુઝિક ડાયરેક્ટર દિવ્યકુમાર, બોલિવૂડ સિંગર પ્રિયંકા વૈદ, ચૈતાલી છાયા, વિશ્વા શાહ, શ્વેતા વિરાસ, કૌશિક દેશપાંડે જેવા ટોપના ગાયક કલાકારોની સાથે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજન દરમિયાન આઈસીયુ ઓન વ્હીલ દ્વારા ગરબા રમતા ખેલૈયાઓને કોઈપણ મેડિકલ તકલીફ થાય તો તેમને સ્થળ ઉપર જ હોસ્પિટલ જેવી સારવારની સુવિધા ઊભી કરવામાં આવી છે. તે ઉપરાંત ખેલૈયાઓ માટે એક એમ્બ્યુલન્સ તેમજ ફાયર ફાઇટર ત્યાં જ હાજર રહેશે. World biggest and better Navratri માટે બે સેન્ટ્રલ એસી ડોમ બનાવવામાં આવ્યા છે અને આ ડોમ સ્વયં ફાયરપ્રૂફ છે. અહીં world best sound system, electrifying lighting અને ફ્લેક્સ નિયોન થીમ તેમજ સેલ્ફી પોઈન્ટની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ નવરાત્રિ દરમિયાન દરરોજ 30થી લઈને 35,000 માણસો ભેગા થઈ શકે તેવી સુવિધા આ વખતે G9 દ્વારા ઊભી કરવામાં આવી છે અને ગરબા રમી શકે તે માટેની પણ વિશાળ એસી ડોમ તૈયાર કરાયા છે, જેથી કરી આ વખતે G9 માટેની નવરાત્રિ દરમિયાન આ G9ની નવરાત્રિમાં લોકો ખૂબ જ ધામધૂમથી ઉત્સાહ સાથે નવરાત્રિ રમતા જોવા મળશે.
સુરતની બિગેસ્ટ નવરાત્રી થવા જઈ રહી છે. 2 લાખનો વિશાળ એસી ડોમ સુરતમાં ક્યાંય નથી. I think, મને તો લાગે છે ઇન્ડિયામાં ક્યાંય નહીં હોય. તો આઈ એમ સો એક્સાઇટેડ કે આ નવરાત્રી હું હોસ્ટ કરી રહી છું. અને મારું નવરાત્રી વિશે એવું કહેવું છે કે ભાઈ, વર્ષના 365 દિવસ હોય, એમાં તહેવાર છે ને એ 25 દિવસ જ હોય. એટલે જે તહેવાર 25 દિવસ છે ને એ મનાવી લેવાનો, બાકીના 320 દિવસ છે એ આપણે આખી જિંદગી વ્યવહાર કરવાનો જ છે. તો દિલથી મનાવો અને ખૂબ જ એનર્જીથી ખેલો આપણી આ નવરાત્રીમાં, દુર્ગાના એનર્જી પર્વની નવરાત્રી. હેપી નવરાત્રી.
जी, मैं प्रियंका वैद्य हूँ और Surat में G9 के साथ मेरा 7 साल, ये सातवीं साल है मैं परफॉर्म करने वाली हूँ।
किस तरह का इस बार धमाकेदार एंट्री होगी?
बहुत ज़्यादा एक्साइटमेंट है क्योंकि लास्ट ईयर भी इतना ज़्यादा रिस्पॉन्स मिला था मुझे और इस बार उतनी जिम्मेदारी बढ़ गई है, तो मुझे G9 को एकदम हाईएस्ट लेवल पे पहुंचाना है।
इस बार क्या नया है गरबा में?
गरबा में बहुत सारा नया हम लोग ने गाना डाले हैं। अभी बताएंगे तो आप लोग मजा नहीं आएगा, लेकिन आना पड़ेगा उसके लिए।
एक साथ कितने लोग गाएंगे?
सात सिंगर्स हैं हम लोग, उसमें से दिव्य कुमार, जिनके आप बहुत सारे गाने आप लोग ने सुने हैं, इतने हिट गाने हैं, तो मजा आने वाला है। <laughs> જાગ રે માલન જાગ, જાગ રે માલન જાગ, જાગ રે તારો મેરુ જગા રે હે, જાગ રે માલન જાગ. જય જય.
ડોમનું અમે આયોજન કર્યું છે અને G9 એસી જે બનાવ્યું છે, ડબલ ડોમ એસી એટલા માટે કે જનરલી એક ડોમમાં એસી હોય છે. આ વખતે અમે બે ડોમ કનેક્ટ કરેલા છે અને એના માટે G9 double AC dome કહેવામાં આવે છે. સુરત શહેરની નજીકમાં એરપોર્ટ પાસે જ આખા 1 લાખ વાર જગ્યામાં આનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે અને આ જે જગ્યા છે ત્યાં ખેલાડીઓ આવે એમને રમવા માટે સારી સુવિધા, પ્લસ જે લોકો નોન ખેલાયા છે એમના માટે પણ એટલી જ જગ્યા આપવાનો અમે પ્રયાસ કર્યો છે. આ સાથે જે લોકો આવે છે એમને ઇઝીલી વેલે પાર્કિંગ અને કદાચ વરસાદનો માહોલ હોય તો વગર પલળે અંદર જઈને સીધા એસી ડોમમાં રમી શકે એ પ્રમાણેનું આખું આયોજન કર્યું છે.